ચાલો કરીએ સ્ટાર્ટ. વચ્ચે બોલ બોલ નહીં કરતા, નહીં તો તમારું તમારી વોઇસ કેચ કરવા લાગે. ઓકે, ચાલો. નીચેની વિગતો પરથી આકારણી વર્ષ બે હજાર ઓગણીસ વીસ માટે અન્ય સાધનોની કરપાત્ર આવક શોધો. બરાબર? એમાં તમે વ્યાજની તારીખ શોધી લો, એટલે મેં લાઇટ કાં પડે તે જોઈ લો.
ત્રીસમી જૂન એકત્રીસ ડિસેમ્બર.
બરાબર ને? ઓકે, ચાલો, એના પછીથી આપણે લખીએ આપણો દાખલો. છે વ્યાજની તારીખ છે કઈ કીધી?
ત્રીસ જૂન એકત્રીસ ડિસેમ્બર.
આપેલી છે ને? કયા નંબર પર આપેલી છે? હવામાં એકદમ લાસ્ટ લીટીમાં વ્યાજ બધી જ જામીનગીરીઓ પર ત્રીસમી જૂન અને એકત્રીસમી ડિસેમ્બરના રોજ ચૂકવાય છે.
છેલ્લે.
ત્રીસ છ અને એકત્રીસ બાર. ચાલો, નંબર એક થી સ્ટાર્ટ કરીએ. કંઈક બીજું આપેલું છે લાસ્ટ લીટીમાં? બીજું શું છે? જામીનગીરીઓના વ્યાજ પર ટીડીએસ નો દર દસ ટકા, એટલે કે જે જે જામીનગીરી છે બધા પર ટીડીએસ કેટલું કાઢવાનું છે? દસ ટકા જ કાઢવાનું છે. બરાબર? ફિક્સ આપેલું જ છે, એટલે તમે વિચારવા નહીં બેઠા કે નોંધાયેલું છે નહીં નોંધાયેલું છે, એવું કંઈ વિચારતા નહીં. એ લોકો ચોખ્ખું કીધેલું છે દસ ટકા. બરાબર? પહેલું ફેમિલી પેન્શન તારીખ એક દસ અઢાર થી મહિને દસ હજાર મળ્યું, એટલે નંબર એક લખીએ પહેલા તો ફેમિલી પેન્શન. હવે ફેમિલી પેન્શન મળ્યું છે કેટલા મહિનાનું મળ્યું છે? દસ હજાર. અને ક્યારથી મળ્યું? એક દસ અઢાર. એક દસ અઢાર થી તમારું વર્ષ પૂરું થાય એકત્રીસ ત્રણ. કેટલા મહિના થાય બધું? કેટલા મહિના થાય? એક દસ થી કેટલા? છ. એટલે અહીંયા ગણી ગુણ્યા કરીએ છ, તો ટોટલ ફેમિલી પેન્શન કેટલું મળ્યું તમને? સાઠ હજાર. બરાબર? હવે ફેમિલી પેન્શનનો કાયદો કેવો? પહેલા તો ફેમિલી પેન્શનમાંથી બાદ કરવાનું ફેમિલી પેન્શનના એક તૃતીયાંશ, એટલે કે કેટલા? ત્રીસ હજાર થવાના કે વીસ હજાર થાય? વીસ હજાર થાય ને? અને વધુમાં વધુ કેટલા?
પંદર હજાર.
પંદર હજાર. એ બંનેમાંથી જે ઓછા હોય તે તમારે બાદ કરવાના. એટલે પંદર હજાર બાદ કરીને બાર કેટલા આવવાના? પિસ્તાલીસ હજાર. આ નોર્મલ ખબર પડે ને, સાદું. અને ફેમિલી પેન્શન મહિને આપેલું છે દસ હજાર અને તારીખ આપી છે એક દસ અઢાર થી, તમારું વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ. એક દસ અઢાર થી આપેલું છે અને વર્ષમાં ભૂલ છે, એક એક દસ ઓગણીસ હોવા જોઈએ, હા ને? નહીં તો તમારા તો વર્ષની પાછળ ગયેલા જોઈએ. જો તમારું વર્ષ આકારણી વર્ષ ઓગણીસ વીસ, સોરી બરાબર છે. આકારણી વર્ષ તમારું કેટલું છે? ઓગણીસ વીસ. તો તમારું પાછલું વર્ષ કયું કહેવાશે? અઢાર ઓગણીસ. એટલે બરાબર છે, કઈ ભૂલ નથી. ક્લિયર ખબર પડવા? હા ને? ફેમિલી પેન્શન. પછી નંબર બે, પુસ્તકના લેખક તરીકે મળેલ રોયલ્ટી પચાસ હજાર કુલ, જે અંગે ખરેખર ખર્ચેલા આઠ હજાર થયો, પરંતુ માન્ય ખર્ચ સાત હજાર પાંચસો છે. ચાલો, પહેલા તો રોયલ્ટી માટે લખીએ અહીંયા મળેલ રોયલ્ટી કેટલી મળી છે? મળેલ રોયલ્ટી પચાસ હજાર. બરાબર? આ પચાસ હજાર તમને રોયલ્ટી મળી છે. આનું તો છે ને મારા પાસે, મારા જેમ તમે બી એબસેન્ટ માઇન્ડેડ થઈ ગયા લાગે.
પણ એટલે જ તો મેં કહ્યું કે પેલામાં વોઇસ નહીં મુકાયા કરે.
તો કીધું હતું તમને પેલું.
ક્યારે કીધું તું એ? બધું પતી જાય પછી જ કીધું તો એ વાટે જ લગાડી મૂકે. ઓકે, ચાલો. મળેલ રોયલ્ટી પર આવ્યા ને? મળેલ રોયલ્ટી કેટલી છે? પચાસ હજાર. હવે એના માટે તમે ખર્ચો કર્યો છે આઠ હજારનો, પરંતુ માન્ય ખર્ચો કેટલો છે? સાત પાંચસો. તો તમારો કયો બાદ કરવા જોઈએ તમારે? જે માન્ય આપેલો હોય તે. માન્ય ખર્ચ કેટલો? સાત હજાર પાંચસો. એટલે તમે રિક્વેસ્ટ કરેલી કે અમારે આઠ હજાર ખર્ચા બાદ જોઈએ, પણ ગવર્મેન્ટે કેટલા માન્ય રાખ્યા? ખાલી સાડા સાત હજાર. તેટલા જ બાદ કરવાના, બેતાલીસ પાંચસો.
બેતાલીસ
આ તો બંને વહેલું જ છે. નંબર ત્રણ આવો. એ લિમિટેડના પંદર ટકાના કર બાદ ડિબેન્ચર્સનું વ્યાજ. ચાલો, પહેલા નંબર ત્રણ, એ લિમિટેડના પંદર ટકાના ડિબેન્ચર પર કર બાદ ડિબેન્ચરના વ્યાજ. ચાલો, હવે કર બાદ ડિબેન્ચર છે એનાથી કઈ લાગે વળગે નહીં. વ્યાજ આપ્યું છે ને તમને ચોખ્ખું વ્યાજ આપે એટલે ગ્રોસિંગ અપ કરવા જ પડે. વ્યાજ કેટલું છે તમારું? ચોપન હજાર. ગ્રોસિંગ અપ કેટલા ટકા કરવાના? દસ ટકા. લાસ્ટમાં કીધેલું જ છે એટલે એટલે સો ના છેદમાં નેવું, સાઠ હજાર. ચાલો આગળ નંબર ચાર, બી લિમિટેડના અગિયાર ટકાના બે લાખના કર બાદ ડિબેન્ચર. બરાબર, એટલે અહીંયા લખીએ બી લિમિટેડના અગિયાર ટકાના કર બાદ ડિબેન્ચર. હવે ડિબેન્ચર આપ્યા છે એટલે સૌથી પહેલા તો તમારે વ્યાજ કાઢવા પડશે. બે લાખના અગિયાર ટકા
અગિયાર બાવીસ હજાર.
બાવીસ હજાર. બરાબર. હવે જુઓ, કર બાદ ડિબેન્ચર છે તો ગ્રોસિંગ અપ કરવાનું. કર બાદ ડિબેન્ચર ગ્રોસિંગ અપ કરવાનું, હા કે ના? ગ્રોસિંગ અપ કરવાનું કે નહીં કરવાનું? કર બાદ ડિબેન્ચર કરવાનું ને? હું લીડર સ્ટાર કરવાનું કે નહીં કરવાનું?
કરવાનું.
કરવાનું. એટલે મેં અહીંયા લખું નહીં કરું. હા ને, કર બાદ ડિબેન્ચર હોય તો નહીં કરવાનું, કર મુક્ત હોય તો કરવાનું. કેટલી વખત ક્યાં પડવાનું? પતી જાય ચેપ્ટર. ચાલો, હમ તે તો વ્યાજ હોય તો તો ગ્રોસિંગ અપ કરવાનું જ, પણ ડિબેન્ચર આપેલું હોય તો, જો વેપારી જામીનગીરી હોય તો તમારે શબ્દ જોવાના કર બાદ અને કર મુક્ત.
વ્યાજ તો કરવાનું.
કર બાદ હોય ત્યારે ગ્રોસિંગ અપ નહીં કરવાનું, કર મુક્ત હોય ત્યારે ગ્રોસિંગ અપ કરવાનું. વ્યાજ આપેલું હોય તો ગ્રોસિંગ અપ કરવાનું. આ શેના માટે થઈ ગયું બધું? વેપારી જામીનગીરી માટે. ક્લિયર આટલું બધાને? અને જોઈ લો પાછું, વેપારી જામીનગીરી હોય, વ્યાજ આપેલું હોય તો ગ્રોસિંગ અપ કરવાનું જ. પણ જો કર બાદ અને કર મુક્ત, વ્યાજ નહીં આપેલું હોય, ખાલી જામીનગીરી આપેલી હોય તો કર બાદ હોય ત્યારે તમારે ગ્રોસિંગ અપ નહીં કરવાનું અને કર મુક્ત હોય ત્યારે ગ્રોસિંગ અપ કરવાનું. અને સરકારી જામીનગીરી હોય તો ગ્રોસિંગ અપ કરવાનું જ નહીં. બરાબર. અને આના માટે એક હજુ છે, કર મુક્ત જામીનગીરીનું વ્યાજ આપેલું હોય તો લખવાનું જ નહીં. હજુ સુધી આવ્યું નહીં એક વખત, પણ આવું જ અને યાદ રાખજો.
ચાલો, એના પછી નંબર પાંચ. પૈસા લેખા બાવીસ હજાર. ઓકે, નંબર પાંચ, સી લિમિટેડના બાર ટકાના કરમુક્ત ડિબેન્ચર પર મળેલ વ્યાજ. વ્યાજ એટલે ગ્રોસિંગ અપ કરવાનું. એટલે અહીંયા લખીએ સી લિમિટેડના બાર ટકાના કરમુક્ત ડિબેન્ચરનું વ્યાજ કેટલા રૂપિયા છે? તેર પાંચસો ને? તેર પાંચસો ગુણ્યા સો ભાગ્યા નેવું, પંદર હજાર.
પંદર હજાર.
ચાલો, નંબર છ, ડી લિમિટેડના દસ ટકાના ત્રણ લાખ સાઠ હજારના કરમુક્ત ડિબેન્ચર્સ તારીખ પંદર છ અઢાર ના રોજ ખરીદેલા છે. ચાલો, એટલે વ્યાજની તારીખ છે આપણી પાસે ત્રીસ છ. ક્યારે ખરીદેલું છે? પંદર છ. પંદર છ એ ખરીદેલું એટલે ત્રીસ છ એ બી છે અને એકત્રીસ બાર એ બી છે. કંઈક બીજા નીચે હવાલા વેચવા વેચવાના આપેલા હોય તો વાત અલગ. એબીસીડી વાળું તો કઈ દેખાતું નહીં મળે ને કોઈ જગ્યા નથી ને? ચાલો, લખીએ અહીંયા. કયા છે? ડી લિમિટેડના દસ ટકાના કરમુક્ત ડિબેન્ચર. કરમુક્ત ખાલી ડિબેન્ચર આપ્યા છે એટલે સૌથી પહેલા વ્યાજ કાઢવા પડશે. ત્રણ લાખ સાઠ હજારના દસ ટકા છત્રીસ હજાર. અને કરમુક્ત ડિબેન્ચર છે, ગ્રોસિંગ અપ. કરમુક્ત ડિબેન્ચર છે, ગ્રોસિંગ અપ કરવાનું. કર બાદ હોય તો નહીં કરવાનું. ઓય પાછળ સહી માઇક નથી લગાડેલું, બોલ બોલ મત કરજો. માઇક નથી લગાડેલું એમ કેમ થાય? ચાલો, છ થયા. ક્લિયર આટલું બરાબર બધાને? અને ધ્યાન રાખજો, કર બાદ હોય ત્યારે તમારે ગ્રોસિંગ અપ નહીં કરવાનું, કર મુક્ત હોય ત્યારે ગ્રોસિંગ અપ કરવાનું. પણ ક્યારે? જ્યારે જામીનગીરી હોય ત્યારે જ. વ્યાજ આપેલું હોય તો વિચાર્યા વગર ગ્રોસિંગ અપ કરી દેવાનું, બરાબર? ચાલો આગળ નંબર સાત, પ્લાન્ટ મશીનરીનું ભાડું મહિને નવ હજાર લેખે મળ્યું. આ મશીનરીની તારીખ એક ચાર અઢાર ના રોજથી ઘસારા બાદ કિંમત એક લાખની હતી અને માન્ય ઘસારાનો દર કેટલા ટકા છે? વીસ ટકા. પહેલા તો મિલકત પર જે તમને ભાડું મળ્યું તે અહીંયા લખીએ. પ્લાન્ટ મશીનરીનું ભાડું કેટલું ભાડું મળ્યું તમને મહિને? નવ હજાર. મહિને જો નવ હજાર મળતું હોય તો આખા વર્ષનું કેટલું થવાનું? એક લાખ આઠ હજાર કે દસ, કેટલા થવાનું? બરાબર? અને હવે એમાં એને મેળવવા માટે જેટલા ખર્ચા કર્યા ને તે બધા ખર્ચા બાદ કરવાના. પણ અહીંયા ખર્ચા તરીકે ખાલી એક જ વસ્તુ છે, શું? ઘસારો. કેટલા ટકા છે? વીસ ટકા ને? એક લાખના વીસ ટકા, વીસ હજાર. બાદ કરીને બાર લખો
અઠ્યાસી હજાર.
કેટલા? અઠ્યાસી હજાર. ચાલો આગળ વધીએ. કયો નંબર આવ્યો આપણે? નંબર આઠ. નંબર આઠમાં જો, પેટા ભાડુઆત પાસેથી ચાર હજાર પાંચસો માસિક ભાડું મળ્યું. તેમણે મકાન માલિકને આ અંગે માસિક ચાર હજાર લેખે ભાડું ચૂકવેલું હતું. બરાબર? હવે અહીંયા જો, પેટા ભાડુઆતની આવક પહેલા લખાય અને એને લગતા ખર્ચા બાદ થાય, બસ સિમ્પલ એવું જ. તો પહેલા અહીંયા લખીએ પેટા ભાડુઆતની આવક કેટલી મળ્યું? પેટું ભાડું ચાર પાંચસો માસિક મળ્યું છે ને, એટલે ગુણ્યા બાર કરવા પડશે.
ચાર પાંચસો.
કેટલા?
ચોપન હજાર.
ચોપન હજાર. હવે એમાંથી બાદ કરીએ ચૂકવેલ ભાડું ચાર હજાર મહિને બી ગુણ્યા બાર ચોક અડતાલીસ હજાર, બાદ કરીને છ હજાર.
હા. અડતાલીસ હજાર.
બરાબર. ચાલો નંબર નવ, બાર ટકાની મહારાષ્ટ્ર સરકારની લોન એક લાખની તારીખ એક પાંચ અઢાર ના રોજ ખરીદી હતી. કઈ તારીખે ખરીદેલી છે? એક પાંચ અઢાર. આ પાછું સાફ કરીએ, એક પાંચે ખરીદેલી એટલે આના પહેલા જ ખરીદેલી છે, અને એટલે બંને વ્યાજ વખતે છે, પણ હજુ આગળ વાંચીએ. ખરીદી હતી. તેમજ આ લોન ખરીદવા માટે તે જ દિવસે બેંકમાંથી પચાસ હજારની લોન દસ ટકાના દરે લીધી હતી, એટલે આનું વ્યાજ છેલ્લે તમને કર બાદ તરીકે મળશે. બરાબર. તો સૌથી પહેલા આપણે મહારાષ્ટ્ર એક નીચે જો મહારાષ્ટ્ર સરકારે દેખાતું છે પાછું નંબર દસ માં દેખાય દેખાયું કે?
હા.
નંબર દસ જો, પંદર ટકાની એક લાખ પચાસ હજારની ગુજરાત સરકારની લોન તારીખ એકત્રીસ દસ અઢાર ના રોજ ખરીદી ખરીદવા માટે મહારાષ્ટ્ર સરકારની ત્રણના છેદમાં પાંચ ભાગની લોન તે જ દિવસે એંસી હજારમાં વેચી દીધી. એટલે આ બંને એક સાથે કરીને કરવા પડે. હા, એટલે છે ને તમારે એક્ઝામ આખો દાખલો એક વખત વાંચી જ જવાનો. હવે અહીંયા કરી મૂક્યું ને પછી છેલ્લે ખબર પડ્યું કે સી ને બી ને લગતા કોઈ હવાલા હતા તો તો તમારી વાટ લાગી જાય, હે ને? એટલે પહેલા આખું વાંચી જવાનું. ચાલો તો આપણે નંબર નવ અને દસ એક સાથે કરીએ, વિચારીએ શું કીધેલું છે તેમાં તે. ચાલો સૌથી પહેલા નંબર નવ માં એવું કીધેલું છે, ક્યારે ખરીદેલી છે મહારાષ્ટ્ર સરકારની? એક પાંચ અઢાર. બરાબર. મહારાષ્ટ્ર સરકારની લોન ખરીદેલી છે. કેટલા ટકાની પહેલા તો લોન છે? બાર ટકાની. બાર ટકાની મહારાષ્ટ્ર સરકારની એક લાખની લોન ક્યારે ખરીદેલી? એક પાંચ અઢાર. એક પાંચ અઢાર. ક્લિયર આટલું બધાને? અને પછી બીજું એના નીચે જો, પંદર ટકાની ગુજરાત સરકારની લોન ખરીદેલી છે. પંદર ટકાની ગુજરાત સરકારની લોન કઈ તારીખે ખરીદેલી?
એકત્રીસ દસ અઢાર.
એકત્રીસ દસ અઢાર આ તારીખે ખરીદેલી. કેટલા રૂપિયાની છે? એક પચાસની ને?
હમ.
ચાલો હવે અહીંયા બંનેની તારીખ સમજજો. આપેલું મહારાષ્ટ્ર સરકારનું એક પાંચે એટલે પહેલા વ્યાજ પહેલા ખરીદેલું છે. ગુજરાત સરકારનું એકત્રીસ દસ, એકત્રીસ દસ એટલે આ બંનેની વચ્ચે, એટલે ગુજરાત સરકાર પર છ મહિનાનું મળે અને આ ખરીદવા માટે એ લોકોએ મહારાષ્ટ્રની અમુક જામીનગીરી વેચી દીધી છે. કેટલી વેચી છે એ લોકોએ? ત્રણના છેદમાં પાંચ. મહારાષ્ટ્રની એક લાખની લોન છે એમાંથી ત્રણના છેદમાં પાંચ વેચી દીધી એટલે સાઠ હજાર. બરાબર છે?
હમ.
સાઠ હજારનું શું કર્યું છે એ લોકોએ? વેચાણ. ચાલો તો અહીંયા જોજો, પહેલા નંબર નવ લખું મેં, બાર ટકાની મહારાષ્ટ્ર સરકારની લોન પર વ્યાજ. બે તારીખ લખી દે, ત્રીસ છ અને એકત્રીસ બાર. ત્રીસ છ એ આપણા પાસે પૂરેપૂરી જામીનગીરી રહેવાની એક લાખની, એના પર કેટલા ટકા મળવાના? બાર ટકા. કેટલા માસનું? છ માસનું. કાઢો કેટલા આવે? છ હજાર. બરાબર કે સાઠ હજાર?
છ હજાર.
છ હજાર. અને જ્યારે એકત્રીસ બારની વાત આવી ત્યારે આ એક લાખમાંથી તમે કેટલું વેચી દીધું છે? સાઠ હજાર. તો તમારા પાસે કેટલા બચેલા છે હવે? ચાલીસ હજાર. એ ચાલીસ હજાર પર બાર ટકા લેખે છ માસનું વ્યાજ, બાર ચોક અડતાલીસ એટલે ચોવીસો. બરાબર.
બરાબર.
બરાબર ને? હવે જોજો, મહારાષ્ટ્ર સરકાર, સરકારની લોન એટલે ગ્રોસિંગ અપ નહીં કરવાનું, એટલે ટોટલ મારીને બાર આઠ હજાર ને ચારસો. હને
સર, આઠ હજારમાં વેચી દીધું હતું. તે જ દિવસે રૂપિયા આઠ હજારમાં વેચી દીધું.
તે દિવસે રૂપિયા એસી હજારમાં વેચી દીધી.
એંસી હજાર.
જોજો, ત્રણના છેદમાં પાંચ એટલે કે આજે સાઠ હજાર હતું ને તે વેચ્યું તમે એસી હજારમાં, એટલે વીસ હજાર ને તમને નફો થયો. આ જે નફો છે ને તે મૂડી નફામાં જાય, એટલે કે પેલું લાંબા ગાળાનો મૂડી નફો અને ટૂંકા ગાળાનો મૂડી નફો ને તે પણ આપણા પાસેથી જામીનગીરી આટલી જ ઓછી થતી છે અને આપણે એ જ ધ્યાનમાં રાખવાનું, હા ને, ભલે ગમે તેટલામાં વેચે તે. આગળ વધીએ. હવે ગુજરાત સરકારની લખીએ નંબર દસ. કેટલા ટકાની ગુજરાત? પંદર. પંદર ટકાની ગુજરાત સરકારની લોન પર વ્યાજ. ગુજરાત સરકારની તમે ખરીદેલી છે એકત્રીસ દસે, એટલે તમારા પાસે ત્રીસ છ તો જામીનગીરી જ નથી, એટલે ડાયરેક્ટ વ્યાજ ક્યારે મળશે? એકત્રીસ બારે. કેટલા રૂપિયાની જામીનગીરી છે? એક લાખ પચાસ હજારની. એના પર પંદર ટકા આપો છ માસ માટે.
બાવીસ.
છ માસ માટે કાઢ્યા
હમ બાકી.
અગિયાર બસો પચાસ.
હા.
અને આ ગુજરાત સરકાર ગવર્મેન્ટ જામીનગીરી એટલે તમારે ગ્રોસિંગ અપ કરવાનું નહીં, એટલે ડાયરેક્ટ બહાર લખીએ અગિયાર હજાર બસો ને પચાસ. અને ધ્યાન રાખજો, આના માટે જે લોન લીધી છે એ લોનના ટકા છેલ્લે બાદ મળે તમને કર કપાત તરીકે, બરાબર? નવ દસ પૈતું અગિયાર બરાબર. બેંકમાં ફિક્સ ડિપોઝિટ પર મળેલ વ્યાજ. ચાલો, ફિક્સ ડિપોઝિટ પર મળેલ વ્યાજ માટે કંઈ કીધેલું છે તમને? એફડી ના વ્યાજ માટે કોઈ કાયદો કંઈ કીધેલું છે? ફિક્સ ડિપોઝિટનું વ્યાજ, હા, ચાલીસ હજારથી ઓછું હોય તો ડાયરેક્ટ લખવાનું, ચાલીસ હજારથી વધારે તો દસ ટકા ગ્રોસિંગ અપ કરવાનું. અને જો કોઈ એવો વ્યક્તિ હોય જેની ઉંમર સાઠ થી વધારે હોય તો આ ચાલીસની જગ્યાએ પચાસ હજાર રૂપિયા, બરાબર? ધ્યાન રાખજો. એટલે અત્યારે તો કંઈ નહીં કરવાનું. અહીંયા લખીએ બેંકમાં ફિક્સ ડિપોઝિટ પર મળેલ વ્યાજ. અત્યારે તમારે લખી દેવાનું ડાયરેક્ટ ચૌદ હજાર ચારસો. ચાલીસ હજારથી વધારે હોય તો તમારે દસ ટકા ગ્રોસિંગ અપ કરીને લખવાનું. નંબર બાર, નેશનલ પ્લાન સેવિંગ સર્ટિફિકેટનું જમા થયેલ વ્યાજ. બોલો, નેશનલ પ્લાન સેવિંગ જમા થયેલું વ્યાજ કર મુક્ત. ચાલો, કંઈક તો આવડતું છે તમને. તેર નંબર, ઇન્દિરા વિકાસ પત્રનું જમા થયેલું વ્યાજ. બોલો, શું કરું? લખવાનું, કેમ કે એ તમારા કર મુક્તમાં આવતું નથી. નંબર ચૌદ, વિદેશી કંપનીના શેર પર ડિવિડન્ડ. શું કરવું?
કરવું.
કર મુક્ત.
બે હજાર વીસ.
પાછું એક વખત યાદ કરાવીએ કાયદો.
વિદેશી.
ભારતીય ભારતીય કંપનીના શેર પર ડિવિડન્ડ મળ્યો હોય તો કરમુક્ત, વિદેશી હોય તો લખવાનું. અહીંયા લખીએ બે હજાર પાંચસો. અને ભારતીય કંપનીનું વીસ પહેલાનું હોય તો જ કરમુક્ત, વીસ પછીનું હોય તો કરપાત્ર જ છે. નંબર પંદર, ઈ લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર પર વ્યાજ મળ્યું. હવે વ્યાજ મળ્યું છે એટલે ગ્રોસિંગ અપ તો કરવાનું છે, એટલે અહીંયા લખીએ ઈ લિમિટેડના ડિબેન્ચર પર વ્યાજ કેટલા મળ્યા? ચાર હજાર પાંચસો. ગ્રોસિંગ અપ માટે દસ ટકા એટલે પાંચ હજાર આવવાના.
પાંચ હજાર.
ઓકે, ચાલો, કઈ તો બધું આનો ટોટલ.
હજુ કપાત બાદ આપવાની બાકી છે ને લગભગ. એકદમ લાસ્ટ આન્સર આટલો છે,
ત્રણ લાખ પંચોતેર હજાર પાંચસો પચાસ.
ત્રણ લાખ પંચોતેર હજાર પાંચસો પચાસ. આટલા આવ્યા છે. એકાદ બીજા ચેક કરી લેજો. ચાલો, હવે અહીંયા કર બાદ તરીકે આપણને શું મળશે? કર કપાત તરીકે ક્યાં ગયું પેલું? લોન લીધેલી છે ને, જામીનગીરી ખરીદવા લીધેલ લોન પર વ્યાજ. ચાલો, કેટલા લોન લીધેલી હતી હું તો? નંબર નવ, તે જ દિવસે બેંકમાંથી પચાસ હજારની લોન લીધી. કેટલાની લોન લીધેલી છે? પચાસ હજારની. કેટલા ટકાના દરે? દસ, એટલે દસ ના છેદમાં સો. અને તારીખ જોઈએ, કઈ તારીખે લીધેલી છે? એક પાંચ અઢાર. અહીંયા લખીએ એક પાંચ અઢાર થી. અને પેલા નીચેના હવાલામાં લોન માટે તો કઈ નથી કીધેલું ને, પાછું પરત કરી એવું કઈ નહીં કીધેલું, બરાબર? તો તમારું વર્ષ ક્યારે પૂરું થશે? એકત્રીસ ત્રણ ઓગણીસ. કેટલા મહિના થાય જો?
અગિયાર.
અગિયાર, અગિયાર મહિના થાય લગભગ.
અગિયાર.
અને ચાલો, ગુણ્યા અગિયાર ના છેદમાં બાર કરો, કેટલા થાય?
ચાર હજાર પાંચસો ત્યાસી.
ચાર હજાર પાંચસો ત્યાસી.
ત્યાસી.
આ પ્લસ માઇનસ કરી જો, ફાઇનલ આન્સર એટલો આવે કે આવી જાય?
આવી ગયો.
ચાલો, એટલે પરફેક્ટ છે. અને ખાલી આ એક જ વસ્તુ હાર્ડ જેવી હતી, બીજું તો કઈ હાર્ડ નહીં હતું. જો કે એ બી હાર્ડ નહીં કહેવાય, નોર્મલ જ છે. ચાલો, પહેલાનું સાઉન્ડ જોઈએ.